છોટાઉદેપુર એસ.ટી.ડેપોખાતે નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલીએ બે મિની બસોનું લોકાર્પણ કર્યું. છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારોમાં બસોની ઘટના કારણે આ વિસ્તારની પ્રજા તેમજ વિદ્યાર્થીઓ અનેક હાલાકીનો સામનો કરી રહ્યા હતા. છોટાઉદેપુર એસટી ડેપોને નવીન બસોની ફાળવણી અંગે રાજ્ય સરકારમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતના પગલે રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા છોટાઉદેપુર એસટી ડેપોને બે નવીન મિની બસોની ફાળવણી કરવામાં આવતા છોટાઉદેપુર એસટી ડેપો દ્વારા કવાંટ અને જડિયારા બંને રૂટ ઉપર નવીન બસો રવાના કરવા માટે એસટી ડેપો ખાતે આજ રોજ તારીખ સોળમી ઓગસ્ટ બે હજાર પચીસના શનિવારે સવારે નવ કલાકે નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલીના હસ્તે બંને બસોનું લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, મહામંત્રી રાજેશભાઈ સોલંકી, ઉપપ્રમુખ સુનિલભાઈ ડબગર સહિતના ભાજપના હોદ્દેદારો, એસટી વિભાગના કર્મચારીઓ દ્વારા બંને બસોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. બે નવીન બસો આ બંને રૂટ ઉપર ફાળવવામાં આવતા આ વિસ્તારના લોકોમાં આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આપણા રાજ્ય સરકાર દ્વારા આપણા છોટાઉદેપુર જિલ્લામાં અને બે બસો આપણે ફાળવવામાં આવી છે. એમાં એક કવાંટ ને એક ધનિયાદરી. આપણા આદિવાસીઓ ભાઈઓ બધાને લાભ મળે અને વિદ્યાર્થીઓ એમને બધાને લાભ મળે, રૂટ એ બે ફાળવવામાં આવ્યા છે. આપણા સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, ધારાસભ્ય રાજુભાઈ રાઠવા સાહેબ, એમને બધાને, મેનેજર સાહેબ, ડેપોના મેનેજર સાહેબ, એમને બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે આપણી જિલ્લામાં બસો વધારે આપણને ફાળવણી કરે એવું હું માનું છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય!